માંગરોળ તાલુકામાં ઠેર ઠેર મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. વાંકલ ખાતે આવેલ અંબાજી માતાના પટાંગણમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે ઘીનું કમળ અર્પણ કરાયું. પાનેશ્વર ફળિયામાં આવેલ અતિ પૌરાણિક પાનેશ્વર મહાદેવ મંદિરે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. સવારથી જ બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. પાનેશ્વર મહાદેવ મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરાયું.